સુરતમાં ફરી એકવાર શંકાસ્પદ પનીર અને માવાનો જથ્થો ઝડપાયો છે. સુરત SOG પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમે સંયુક્ત ઓપરેશન ચલાવી અનેક જાણીતી દુકાનો પર રેડ કરી હતી. ઉધનાની જ્યોતિનગર સોસાયટીમાં આવેલ શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાંથી 80 કિલો શંકાસ્પદ પનીર જપ્ત કરાયું, જ્યારે પુના મગોબ ખાતે પ્રિયંકા સિટીમાંથી 168 કિલો શંકાસ્પદ પનીર ઝડપાયું છે. આરોગ્ય વિભાગ પનીર અને માવાના સેમ્પલો ચકાસણી માટે મોકલી આપ્યા છે. આ કાર્યવાહીથી સુરતભરમાં ચકચાર મચી ગઈ છે.
છેલ્લા કેટલાક દિવસથી SOGની સતત જે નકલી ચીજ વસ્તુઓ છે એના વેચાણ ઉપર વોચ રાખવામાં આવી રહી છે અને ક્યાંય પણ ઇન્ફોર્મેશન મળે કે અહીંયા નકલી એનાલોગસ કે ન ખાઈ શકાય એવી વસ્તુઓ મળે તો ત્યાં તરત જ અમારી ટીમ પહોંચી જતી હોય છે. એ જ રીતે આજે સવારમાં ખબર પડી કે ઉધના ખાતે એક જગ્યાએ આવું એનાલોગસ પનીર છે એ કોઈ બ્રાન્ડિંગ વગર લૂઝ છૂટક વેચાણ થાય છે, તો ત્યાં SOGના ટીમ જઈને રેડ કરતા ટોટલ 80 કિલોગ્રામ જેવું આવું નકલી પનીર મળી આવ્યું છે. ફૂડ સેફ્ટી ઓફિસર સાથે રેડ કરવામાં આવી અને ત્યાં એના નમૂના લેવામાં આવ્યા અને જે 80 કિલોગ્રામ પનીર છે એને જપ્ત કરવામાં આવ્યું. તદુપરાંત બીજી એક ટીમ જે છે તે પુણા મગોબ પ્રિયંકા સિટી છે ત્યાં રોડ ઉપર એક રાજસ્થાનથી માવો આવતો હતો, તેને શંકાસ્પદની માહિતી હતી, તેને ચેક કરતા એને જાતે સ્વીકારેલું કે આ જે છે ભેળસેળયુક્ત માવો છે. એનો પણ ફૂડ સેફ્ટી ઓફિસરને બોલાવી અને એને નમૂના લેવામાં આવ્યા અને ટોટલ જે છે એ માવો 200 કિલોગ્રામ છે જપ્ત કરવામાં આવેલો છે.